તો આજે આપણે બનાવવાનું છે દેશી ચૂલા પર કઢી, એ પણ ભરેલા મરચાંની. તો ચાલો આપણે ભરેલા મરચાની કઢી બનાવવા માટે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે લીમડો, નહીં નહીં, ચણાનો લોટ છે, પણ આપણે લીમડો તોડવા જઈએ. છે અમારા બાજુવાળાની વાડી, આ છે અમારા બાજુવાળાની વાડી, એમાંથી આપણે લઈ લઈએ લીમડો. જો આમ જો, તુવેર કેટલી સરસ છે. આ તુવેર મારી છે હો પાછી. તુવેર કેટલી સરસ છે જો. ચાલો લીમડો તોડતા આવીએ. આ સરસ છે લીમડો. તો અમારા બાજુવાળાનો પણ નહીં અને એની બાજુવાળાનો લીમડો તોડવા હું પહોંચી ગઈ છું, કેમ કે મને આનો લીમડો સરસ લાગ્યો. એટલે આપણે આમાંથી બે તીર લીમડાની તોડી લઈશું, સારી એવી કૂણી કૂણી. આ બે તીર આપણે તોડી લીધી છે એટલે આપણા માટે ઇનફ છે. ચાલો આપણે બનાવીએ કઢી. લીમડાની બે સારી એવી તીરને આપણે ધોઈ નાખીએ છીએ પાણીમાં. તો આપણે તવલું છે જે એક સાથે આપણે કટેવાળો કરેલો, એ આપણે ચૂલા પર મૂકી દઈએ. કઢી માટે આપણે જે વસ્તુ જોઈએ છે તે અહીંયા રેડી છે આપણી પાસે. છાશ, ચણાનો લોટ, સિંગ, તલ, રાઈ, જીરું, હલ્દી, મરચું, મીઠું, આદું, મરચાં, લીમડી અને ગોળ. બનાવવા માટે આપણી પાસે છે છાશ. આપણે એક વાટકા જેટલી છાશ લીધી છે, પણ આ છાશને આપણે એમાં ચણાનો લોટ નાખવાનો છે, તેથી આપણે છાશને થોડીક પતલી કરી દઈશું, બરાબર? તો જેટલી આ છાશ છે એનાથી અડધું આપણે પાણી લેશું, એટલે છાશનો ભાગ ડબલ થઈ ગયો. તો આપણે આ પવાલીમાં અડધી પવાલી જેટલી છાશ અને પાણી બંને મિક્સ કરી લીધું છે, કેમ કે આપણી છાશ ખાટી અને ઘાટી હતી, એના માટે એને આછી કરી. હવે આપણે એમાં નાખશું ચણાનો લોટ. તો એટલી છાશમાં આપણે અંદાજિત ચણાનો લોટ લેશું એક ચમચી જેટલો. આ એક ચમચી છે ટોચની, જે મેં ચમચામાં લીધું છે એટલે તમને ખબર નહીં પડે. તો આપણે એમાં ચણાનો લોટ મિક્સ કરી નાખીએ. આમાં તમે બ્લેન્ડરનો યુઝ પણ કરી શકો, જેનાથી તમારું એકદમ મિશ્રણ મિક્સ થઈ જાય. તો આપણે જોઈ શકીએ છીએ, આપણે પહેલાં જોઈ લઈએ આપણું થીક કેટલું થિકનર થયું છે. આ જુઓ, પતલું છે. એના માટે આપણે ચણાનો લોટ હજી જેટલો લીધો તો એટલો પાછો લેશું. જો આપણે એક સાથે નાખી દઈશું તો આપણી કઢી ઘાટી થઈ જશે, ઉકળતા પાછી ઘાટી થશે. તો આપણે પહેલાં જોઈ લેવાનું કે આપણે કેટલી થિકનેસ જોઈએ છે, એના પ્રમાણે ચણાનો લોટ નાખવાનો. એટલે આપણે એમાં પાછો ચણાનો લોટ નાખશું, જેટલો નાખ્યો તો એટલો.
તો આપણે મરચાંના ભરેલા મસાલા બનાવવા માટે આપણે તલ અને સિંગ છે બંને આટલી લીધેલી છે, જોઈ લો તમે. એ બંને આપણે ખાંડવાની છે. એમાં આપણે નાખશું આદુ. તો આ છે આપણે સિંગ અને તલનો ભૂકો. આપણે 3 મરચાં ભરવાના છે, તો એના પ્રમાણમાં આપણે આટલો ભૂકો ઇનફ છે, કેમ કે આમાં હજી ચણાનો લોટ, આદુ, ઘણી બધી વસ્તુ આવશે, એટલે આપણે આટલા ભૂકાનો યુઝ કરી લેશું. એટલે સાઈડ પર રાખી દઈશું. તો આપણે અદરકની પેસ્ટ છે આમાં થોડીક નાખી દઈશું. હવે એમાં થોડોક જરૂર પ્રમાણે આપણે ચણાનો લોટ નાખી દઈશું. તમને ચણાનો ટેસ્ટ ડાયરેક્ટ ના ભાવતો હોય ને તો એને તમે થોડુંક શેકીને નાખી શકો છો, પણ અમે એકદમ ઓછો યુઝ કર્યો છે, જેનાથી કોઈને ખબર નહીં પડે કે આમાં એટલો ચણાનો લોટ છે, એટલે વાંધો નહીં આવે. બાકી જો તમારે વધારે ચણાનો લોટ યુઝ કરવો હોય ને તો એને તમારે તેલમાં થોડોક સાંતળી અને પછી આમાં યુઝ કરી શકો. અને એ પણ ન કરવું હોય ને તો તમે આની અંદર સેવ, ગાંઠિયા અથવા તો ચવાણું એનો પણ યુઝ કરી શકો ભરેલા મરચાંમાં. હવે આ આપણે બનાવીએ છીએ મરચાં ભરવા માટેની પેસ્ટ. તો એમાં આપણે થોડુંક ટેસ્ટ પ્રમાણે મીઠું લેશું. 3 મરચાં છે તો એના પ્રમાણે આપણે આટલું મીઠું, આટલી હળદર, અને ઓલરેડી આ તીખા હોય એના માટે 1 સ્પૂન જ આપણે લેશું. તો લીંબુ તમે સ્વાદ પ્રમાણે નાખી શકો, કોઈને ખાટું ભાવતું હોય તો કોઈને ન ભાવતું હોય. તો હું આમાં અડધા ફાડામાંથી પણ અડધું જ નાખું છું, કેમ કે આમાં છાશ પણ ઓલરેડી ખાટી હોય છે. અને થોડુંક આપણે એમાં ઓઇલ નાખીશું જેનાથી પેસ્ટ એક લેવલમાં આવી જાય. તો આ થઈ ગઈ આપણે ભરેલ મરચાંની પેસ્ટ રેડી. આપણું આ મટીરિયલ મિક્સ થઈ ગયું છે બધું. હવે આપણે એમાં થોડાક ફ્રેશ ધનિયા નાખી દઈશું, જેનાથી આપણે ગ્રીનરીનો ટેસ્ટ સારો આવે. મરચાં છે જેની આપણે રગ કાઢીને એને અંદરથી એકદમ સાફ કરી લીધા છે, જેથી તીખું ન લાગે. એને આપણે ભરી દઈશું, એકદમ ફીટ ભરવાના, કેમ કે કઢી બનાવશું તો એની અંદર તમારો મસાલો નીકળી ન જાય, એના માટે એને એકદમથી ફીટ ભરવાના અને પેક કરી દેવાના.
એકદમ ફીટ ભરી અને એકદમ પેક કરી દેવાનું. તો આપણા 3 મરચાં ભરાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે કઢીની પ્રિપેરેશન ચાલુ કરી દઈએ. તો આમાં આપણે આદું પડેલું છે જરીક, એમાં પેસ્ટમાં આપણે લસણ પણ એડ કરી દઈએ, એટલે આપણે આદુ લસણની જે પેસ્ટ થઈ જાય ને એ આપણે કઢીમાં યુઝ કરીશું. આપણે જે છાશ, પાણી અને ચણાનો લોટ નાખીને જે મિશ્રણ બનાવ્યું હતું ને એ આપણે હવે લોયામાં નાખી દઈશું. તો જો તમે લોયું એકદમ ગરમ થઈ ગયું છે, તેથી આપણે આને હલાવવાનું ફટાફટ રાખવાનું, નહીંતર આ છાશ હોવાથી થોડું ફાટી પણ શકે છે. આમાં ચણાનો લોટ છે એટલે આપણે વાંધો નહીં આવે. તો આપણે કઢીમાં હવે થોડી હલ્દી નાખી દઈએ. ધીમે ધીમે આપણી કઢી ગરમ થઈ રહી છે. કઢી નથી થઈ, સોરી, હજી આપણી છાશ ગરમ થઈ રહી છે, ત્યાં સુધીમાં આપણે એમાં હલ્દી નાખી દઈએ એટલે યલો કઢી બને. ધીમા તાપે ઉકળે છે. આપણે એમાં ગળ, આદુ મરચી લસણની પેસ્ટ એ બધું નાખી દેશું. જો આટલી કઢી છે એમાં હું આટલો આટલો ગળ બે વાર નાખીશ. આ સેકન્ડ ટાઈમ આ બે વાર આટલો ગળ નાખ્યો છે. હવે આપણો ગળ ઓગળે ત્યાં સુધીમાં આપણે એમાં નાખવાની બીજી વસ્તુ હું તમને બતાવી દઉં. આપણે મરચાંના કટકા કર્યા છે. તો કઢીમાં તીખાશ લાવવા માટે મેં મરચાંના કટકામાં એડ કરું છું. પછી આપણે આદુ લસણની પેસ્ટ બનાવેલી છે એ પણ હું ઉપરથી એને એડ કરી દઉં છું. અને આપણે જે ભરીને મરચાં રેડી કર્યા છે ને એ પણ હું આમાં એડ કરી દઉં છું. એટલે કઢી ઉકળે અને એની સાથે સાથે મરચાં પણ ઉકળી જાય અને બફાઈ જાય. આપણી પાસે બે લીમડીની તીર છે. આપણે એક લીમડીની તીરને છે ને કઢીમાં નાખી દઈએ અત્યારે, અને બીજી લીમડીની તીર આપણે વઘારવામાં નાખશું. આને છે ને થોડી વારે ને થોડી વારે હલાવતી રહેવાની.
તો જો આપણો ઉફાણો આવવા માંડ્યો છે, જોઈ લો, જોઈ શકો છો તમે, કઢી હવે ઉકળવા માંડી છે. ખાલી આપણે ધીમે ધીમે આને થોડી હલાવવાની, એટલી પણ નહીં હલાવવાની કે મરચાં ભરેલા હોય એમાંથી બધો મસાલો નીકળી જાય. ખાલી આપણે બેસી ન જાય ને એનું ધ્યાન દેવાનું. તો આપણે એમાં લાસ્ટમાં મેં કીધું હતું ને મીઠું આપણે છેલ્લે નાખીશું, તો એમાં હવે હું મીઠું નાખી દઉં છું. સ્વાદ પ્રમાણે તમે મીઠું નાખી શકો છો. થઈ ગઈ છે અને ઉફાણો પણ આવી ગયા છે 4-5. તો હવે આપણી કઢી આપણે ઉતારી લઈએ અને એને વઘારી લઈએ. જોઈ શકો છો. તો આપણે કઢીને વઘારવા માટે આપણે તેલ રેડી કરી દઈએ છીએ. એ ડોયાને આપણે મૂકશું આપણા ચૂલામાં ગરમ ગરમ તેલ ગરમ કરવા માટે. જો આપણે એમાં રાઈ, જીરું નાખી દીધું છે. તાપ હવે થયો છે. જીરું તેલ આવી ગયું છે. આપણે નાખશું એમાં લીમડો, એમાં નાખશું આપણે લાલ મરચું સ્વાદ અનુસાર. આપણો ઉપરથી વઘાર થઈ ગયો છે. આપણી કઢી રેડી છે. તો આપણે એને ડેકોરેશન કરી લઈશું ગ્રીન ધનિયાથી. તો આપણી સરસ મજાની કઢી રેડી છે. અને કઢી સાથે મમ્મીને કહેવાનું મને સરસ બાજરાના રોટલા બનાવી દે. બાજરાનો રોટલો અને કઢી. જો રોટલો ન ભાવતો હોય તો રોટલી અને કઢી તમે ખાઈ શકો છો, પણ આ કઢી એકવાર બનાવજો તમે, બહુ જ સરસ બને છે. તમને કઢી જેને ન ભાવતી હોય ને એને પણ ભાવવા માંડશે.